જય હિન્દ મિત્રો. તો અત્યારે જીરુમાં દવા છાંટવાનું ચાલુ છે. ત્રીજો રાઉન્ડ છે જીર દવાનો ને ત્રણ પંપ છે. વહેલા છટાઈ તો હવે આ દવાનો ડેમો કરવાનો છે. નવી દવા માર્કેટિંગમાં છે અત્યારે જાહેરાતમાં. છાંટીએ પછી જોઈએ અઠવાડિયામાં શું રિઝલ્ટ આવે છે. તો જય હિન્દ મિત્રો, જીરામાં દવા પૂર્ણ થઈ ગઈ છે. અને જીરું છે, પચાસ પંપની દવા પૂરી થઈ ને જય જગદીશ હરે. તો મિત્રો, તમને જીરું આમ તો સારું છે અત્યારે. હવે જીરાનો બરાબર સમય આવ્યો છે. તો આંકડા રોપ્યા છે, જીરું જાય છે થોડું થોડું, એટલે આંકડા રોપવાથી અટકાવો થાય એવું લોકોને કહેવું છે. તો પચાસ પંપની દવા પૂરી કરી મિત્રો, કંટાળી ગયા, થાકી ગયા, હવે ઘર ભેગા થઈએ બીજું. ને પાણાવાળી જમીન છે એટલે પગમાં પાણા વધારે લાગે, થાક તો શું લાગે. મિત્રો, અમારી ચેનલની અંદર બન્યા રહેજો, તમને આવા નવા વિડીયોના માધ્યમથી હળવદ સૌરાષ્ટ્રની ખેતી વિશેના અવનવા વીડિયો બતાવતા રહીશ અને જોવાની મજા આવે મિત્રો. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને બને ત્યાં સુધી મિત્રોને શેર કરજો, જેથી કરીને વિડીયો આપણો વધારે વાયરલ થાય. જય હિન્દ, જય કિસાન.